મિત્રો, પતંગ ઉડાડવાની મોજ કરવી હોય તો કોન્ટેક્ટ કરજો. નંબર છે મારી પાસે, નંબર લીધો છે. આ ફક્ત એક નાનકડી એમાઉન્ટમાં ફક્ત પાંચ હજારનો પતંગ છે. આરે તમે લાવી શકો છો. આ બીજો પતંગ છે જે આઠ હજારનો પતંગ છે. આખો આખો આકાશ ઢંકી દે એવો પતંગ છે. એવા તો આખો હોલસેલ ભરેલો છે. જેનો કોન્ટેક્ટ કરવો હોય આ નંબર પર કહેજો, સેટિંગ કરી આપીશું. ફિરકીઓનો પણ ભંડાર છે. તો હાલ અમારા કડવાભાઈ ને ભગુભાઈ ને બધા હંગાત જ છે, કરી આલીશું સેટિંગ થોડું.
ઓહો હો, હા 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 બસ.
આ વડનગરનો સમેટો જોઈ લો,
અમે કાકા
શર્મિષ્ઠા તળાવ.
હમ
જો આ રાતે પાવરાનું શર્મિષ્ઠા તળાવ. ચોફેરે ફરીને તમે મુસાફરી કરી શકો છો. દેખો કોરે મોરે આવો જુઓ. ઘેર બેઠે તો કોઈ ઘેર કોઈ બતાવવા નહીં આવે, હોય આવીને જોઈ લો બધા. વડનગરનું પ્રખ્યાતમાં પ્રખ્યાત તીર્થ વડનગરમાં ત્રણસો સાઠ તળાવ, ત્રણસો સાઠ મંદિર, ત્રણસો સાઠ વાવ, નરસિંહ મહેતાની ચોરીઓ, આવું આવું જોવાનું છે. તો વડન વડનગરની દોરી, પતંગ, આ બધું માહોલ અત્યારે ઉત્તરાયણનું તમે જુઓ તો મસ્ત. તમે ના હો એટલા તો ના તમારા મમ્મી પપ્પાને હંગાત લાવીને મુસાફરી કરી શકો છો તમે.
આ ભગાભાઈની દોરી.
આ વડનગરની દોરી છે ભાઈ, ગામો ગામના વડનગરની દોરી પ્રખ્યાત છે. ગૈરોવાડીની અંદરમાં કે સરખા પર પીવડાવો, તમે હેડીને પીવડાવો, વડનગરની દોરી એક નંબર આવે છે ભાઈ. આવી જાઓ. જો આ દોરી વડનગરની જ છે.
ભગાભાઈ, તમે કે આમ પાય?
અમે દોરી પાઈ પાંચ હજાર વાર દોરી લીધી છે તારે. હા, પંદરસો રૂપિયા, પણ એક નંબર દોરી.
હમ હમ
તમારે ટ્રેનિંગ લેવું હોય તો આવી જાઓ વડનગરની અંદરમાં. જો.